તળાજા તાલુકાના ટીમાણા ગામમાં બે જૂથો વચ્ચે સર્જાઈ મારામારી, જેના પગલે ગામમાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. આ ઘર્ષણ દરમિયાન બંને પક્ષો વચ્ચે કોઈ કારણોસર મારામારી થઈ હતી, જેમાં મહિલાઓ સહિત ત્રણ લોકો લોહિયાળ ઈજાઓ સાથે ઘાયલ થયા હતા. ઘાયલ થયેલ ઈજાગ્રસ્તને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક યુવકની સ્થિતિ ગંભીર હોવાનું જણાતા તેને વધુ સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. બનાવ બાદ બંને પક્ષના લોકોએ મીડિયા સામે પોતપોતાના દાવા કરી પરસ્પર આક્ષેપો કર્યા હતા. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. વધુમાં આ બનાવની સાચી હકીકત પોલીસ તપાસ પછી જ ખુલશે.
તમારું નામ શું?
અનિતાબેન.
શું બનાવ બન્યો હતો?
કાલે અમે છે ને અમારા ઘરે હતા, આ રસ્તામાંથી જતા હતા તો એની બે ભરતભાઈની બેનું ને ભરતભાઈને બધા આવીને મારા ઘરવાળાને મારવા માંડ્યા.
હું કામ મારવા માંડ્યા?
મારા દાદાને એ જમાઈ છે. આમ એમ કેવી કે આ કાંટા આવે છે, કાંટા બહારથી નાખ્યા છે ને, તો કાંટા કેવી કે કાંટા લઈ લો, વાળી નાખો અહીંથી, તો કે નહીં લેવાય, મારા બાપનું છે ને આમ ને તેમ.
શેનથી માર્યું?
અમને મને લાકડા ને ધોકા માર્યા, છોકરાને કુવાડી મારી, બધાને મારા દાદાને ઢહડ્યા. અમારા ઘરે અમારા મહેમાન બેનું દાદાની ખબર કાઢવા આવ્યા. અમે નવું મકાન બનાવ્યું ને તમારી બેનું અમારી ખબર કાઢવા બધું જોવાને આવ્યા. અમને કયો ને.
આપનું નામ?
ભરતભાઈ.
ગામ?
ટીમાણા.
શું બનાવ બન્યો આપની સાથે?
સાહેબ, એ લોકો 10, 15, 20 જણા આવ્યા અને કવાડે સાકાણ પાવડા એવું લઈને આવ્યા કે નહીં સાહેબ, એ મને એના ઘરે લઈ જાય એ લોકોએ કવાડા.
કોણ કોણ હતું?
એ એના બેન દીકરી, એના ભાઈના છોકરા, એ બધા મને મારવા માંડ્યા સાહેબ.
નામ આવડે છે?
એમાં જે અહીંયા છોકરા રહે છે ને એનું નામ આવડે છે.
શું નામ છે એનું?
એનું નામ સુનિલભાઈ છે. એના ભાઈના છોકરાનું નામ કાનો છે, બલ્લો નામ છે. પછી એકનું નામ કંઈક સારું છે.
આ ક્યાં બનાવ ક્યાં બન્યો હતો?
એ ટીમાણા અમારું આપણે પ્રાથમિક સ્કૂલ સરકારી છે ને સાહેબ, એની બાજુમાં.
ટીમાણા કઈ જગ્યાએ? હું કામ માર્યા?
સાહેબ, એમાં એવું છે કે મારા ઘરે પ્રસંગ, દીકરીના આજે છઠ્ઠી હતી, તે કાલે તે સાહેબ મારકૂટ કરી હતી, પણ મેં કીધું આપણા ઘરે સાહેબ પ્રસંગ છે, ખોટું આપણે જવા દો ભાઈ.
હું કામ મારકૂટ કરી હતી?
એ મારકૂટ સાહેબ, અમે દીકરી જમાઈ છે, અમે છેલ્લા 5-10 વર્ષથી અહીંયા રહીએ છીએ. તો એ લોકોનું એમ કહેવાનું છે કે અહીંયા તમે લોકો અહીંયા ન રહ્યો, અહીંયા તમારું નથી એમ. તો મારા સાસુ નિરાધાર છે કે નહીં, તો એની દેખરેખ કરવી અને ગામનું આમ કૂતરા મીંદડા તે એવું સાફ સફાઈનું એવું કામ કરવી છે.
શું નામ તમારું?
ભરત છે સાહેબ મારું નામ.
ભરતભાઈ?
ભરતભાઈ ભૂપતભાઈ.
અટક શું છે?
ગોહિલ છે સાહેબ.